ક્યુટ ક્યુટ છે ને, તો આ મારું ફેવરીટ. જો આ બહુ મસ્ત, જો કેવું ટોપ છે. હાય, હેલો. જો ટાંગો ઊંચો કરે, કાંઈક મારે છે.
Hi. Hello family members and welcome back to my channel.
Hello YouTube family, ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો તમને લોકોને નવા વ્લોગના સીતારામ. અને આજનો આપણો વ્લોગ કરીએ છીએ રૂમથી શરૂઆત. અને આજના વિડીયોમાં હું તમને એમ કહેવાનો છું કે આપણે પાછળના વ્લોગમાં જે આપણે કીધેલું હતું કે નીચે નાના નાના ક્યુટ ક્યુટ કૂતરીએ ગલુડિયા મૂકેલા છે, તો એના વિશેનો આજને પૂરેપૂરો વિડીયો એના વિશેનો છે ગાઈસ, ઠીક છે? તો એ બતાવવા માટે હું તમને નીચે લઈ જાઉં અને એની આખી આખી સ્ટોરી હું તમને કહું, કારણ કે એની આખી સ્ટોરી બહુ ઇન્ટરેસ્ટિંગ છે. કારણ કે પેલા કૂતરો, પછી કૂતરી, પછી ગલુડિયા આવ્યા, એની આખી આખી સ્ટોરી ફૂલ ઇન્ટરેસ્ટિંગ બનવાની છે ગાઈસ. એટલે એના માટે હું તમને આખે આખો વિડીયો ફૂલ ડિટેલમાં હું તમને બનાવીશ. તો એના માટે હું પેલા નીચે જાઉં અને એ વિડીયોની ફૂલ ડિટેલ હું તમને આખા વિડીયોમાં આપીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, તો સો ગાઈસ, તો વિડીયોની આ શરૂઆત કરું ફરીથી. હું તમને આખી ફૂલ ડિટેલ આપવા જઈ રહ્યો છું. અત્યારે નીચે જાઉં છું, ત્યારે મમ્મી એમના માટે ખાવાનું લઈને નીચે ગયા છે. તો 6 ગલુડિયા કૂતરીએ મૂકેલા છે ને એટલા ક્યુટ છે ને, બહુ મસ્ત છે, નાના નાના. તો હું આખો વિડીયો તમને પહેલા બતાવું. અને અમારે થોડુંક કામથી બહાર જવાનું છે, તો શૂઝને પહેરી લઈએ અને અમારે થોડુંક બહાર જવાનું છે, તો ત્યાં પહોંચવાનું છે પાછું ટાઈમસર. કંઈ નહીં, મમ્મી જો નીચે ગયા છે અને એના માટે ખાવાનું પણ લઈ ગયા છે. તમને બતાવું મમ્મી એમના માટે શું શું ખાવાનું લઈ ગયા. 6 ગલુડિયા નાના નાના. જો મમ્મી જો એના માટે ખાવાનું લઈને આવ્યા છે. બા હું લાવ્યા?
હલાવી દૂધ ને ભાખરી ને એવું.
ઈ ખાય?
ખાય ખાય. આ બધા બારા રખડતા હતા, જો પાછા મારી પર નાખ્યા બધા.
જો બહુ બહુ મસ્ત ક્યુટ ક્યુટ નાના છે. ઉભા રહો, જો હું તમને બધાને બતાવું.
લે ઓલી ડીશ કાઢ.
જો જો પાણી આવશે. જો જો, એક તો ઉપર ચડી ગયું. જો કેવું મસ્તીનું છે. જરા આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ. આ જો, આ કેવું કરે
લે ઓલી ડીશ કાઢ લે. આ પેલા નાખી દે.
જો.
બાય.
જો અત્યારે એના માટે રોટલો લાવ્યા છે, પીલેલો રોટલો. આ ગલોડિયા બધા ખાહે હમણાં. જો એ મારું છે. આમ આખા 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 અમે આખા આ બધા પણ મારી પાસે આમ જો કેવું મસ્ત. જો આજે આજે ખાવા મળ્યું, એક જો ખાવા મળ્યું, આ બીજું જો એને તો ભાઈ જો જો આને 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 કક નથી. આને જો વાયસ આવી રોટલાની. ક્યુટ ક્યુટ છે ને, તો આ મારું ફેવરીટ. જો આ બહુ મસ્તી, જો કેવું ટોપ છે. હાય, હેલો. જો ટાંગો ઊંચો કરે. કાંઈક મારે છે. આને દેખો, આને ભૂખ લાગી છે અને રોટલો ખવડાવી. જો રોટલો ખાય હમણાં. જો જો રોટલો ખાવા મળ્યો. રોટલો ખવડાવે મારા બા, પછી દૂધ. જો એ પેલા ભાખરી હોય, ભાખરી પીલી નાખે, એમાં ઘી નાખે, ઘી નાખે, ગોળ નાખે, હા એવું બધું નાખીને ખવડાવે. તો આપણે ગલુડિયાને બહુ આવું બધું ભાવે, એવડું બધું ખાલી કરી દે ઘડીકમાં તો. આજુ ને આજુ ને કેવું ક્યુટ ક્યુટ. એ એ આમ જો, હાય, हमारी चैनल को लाइक करो के तो આમ જો તો, આમ જો તો, हमारी चैनल को लाइक करो, कमेंट करो, सब्सक्राइब करो કે તો. આને જ બોલતે. આ બહુ મસ્તીનું છે, જોજો હમણાં. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મોઢું જો, મોઢું તો નહીં આનું આવું કેવું. અમારી ચેનલ को લાઈક કરો, કોમેન્ટ કરો और સબસ્ક્રાઇબ કરો. જો બધા ખાવા મળશે હમણાં. જો આ એક હજી કઈ ગયું, એક જો સામે બેઠું, કેમ બેહી ગયું ને લે. જો પાછું કઈક અટવાઈ ગયું. જો આવ્યું. આજો આજો આજો, ક્યાં ઠેઠ આવ્યું ઘડીકમાં તો, ક્યાં ચડી ગયું? એ ટી શર્ટ છે ઈ ગાંડા. જો ની, જો ની, ક્યાં પણ આને ચડવું હશે. ખાવાનું છે ખાની, ખાવાનું છે ખાની. મારી પાસે ઠેઠ ચડવા આવ્યો છો તે. આજુ ની, આજુ ની. એ તો જો હમણાં બધા વાહ વાહ આવશે. જો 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 આમ જો, ક્યાં છે જો ની? જો જો ઓલા બે હજી ના રહી ગયા. આમ જો ક્યાં ઠેઠા ઉપર ચડે. આમ જો આ કેટલું ઊંચું મારા પપ્પા કરીને ગયા, ઊંચું ઠેઠ એને બાંધ્યું. કે આ ઊંચું કરું ને તો આપણે ગલુડિયા બહાર ન આવે. તો ત્યાં આને આને ખખ નથી, આને ખખ ને. આમ જો, આમ જો, એક જો ક્યાંથી ઠેઠ દી આવ્યું. આ એક હે ને ફૂલ વળ વાંગડું છે. જો આ, હા ફૂલ વળ વાંગડું, ગમે ત્યાંથી ઉપર ચડી જાય, એ હક જ નથી આને. તો કાંઈ નહીં, હું હમણાં વિડીયો આખો ફરીથી આખો બનાવું, ઓકે?
ભાઈ અહીંયા પેટ્રોલ પંપ ઉપર આવ્યો હતો, અહીંયા પેટ્રોલ ને એવું પુરાવાનું હતું, તો કાંઈ નહીં, પેટ્રોલ પુરાનામાં થોડું કામ છે તો ત્યાં કામ પર જઈએ છીએ. થોડું જો એ કામ પતી જાય ફરીથી ઘરે જઈને વિડીયો આખો તમને કન્ટિન્યુ કરી, કારણ કે એ આખી લવ સ્ટોરી બહુ જબરદસ્ત છે એટલે. ઓકે ગાઈસ, કઈ નહીં ગાઈસ, જો આપણે જો વિડીયો જો પાછો કન્ટિન્યુ કરી. આમ જો બધા કેવા બાંધે, આમ જો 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 કેવા સામે જોવા મળ્યા તરત. ઓલો જો ને ઓલા મારે એ બા જો હમણાં બધા જો પાસે જો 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 કેવા બધા સામે આવી ગયા. તો મને જો બધા ઉપર ચડવા લાગશે હમણાં, જોજો જોજો હમણાં. ઓલું એક ઓલું ખૂણામાં જે બેઠું ને આ ખૂણામાં, એ તો હાવ શાંત. જો હમણાં બતાવો, જો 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 હાવ હું તો જ હોય, કઈ ટેન્શન નહીં, દુનિયા જાય બહાર મેં હમ ચલેંગે સોને, બસ એવું એનું કામ. જો આને એક હક નથી, આને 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 એક હક નથી, આ ટોપાને જો તો બ્લર થઈ ગયું. ઓલું પછી હું તો ન્યાને હક નથી લેવા દેતું. જો આ ટોટલ 6 ગલુડિયા છે. આ પોટી કરી ગયું. હઈ. જો આવ્યા. આ જો એની માં આવી, આ ગલુડિયાની માં. આમ તો ભોળી જ છે, પણ આ માની પાસે ન હોવાય, કારણ કે ગમે એમ તો માં છે ને ભાઈ, એની પાસે જઈએ તો આ કવડી જાય, એટલે એના ભરોસા ન કરે. આ કૂતરી છે અને આ કૂતરો એક નીચે છે, એ બંને પાળેલા હતા. હવે એની આખી લવ સ્ટોરી હું તમને હમણાં નીચે જઈને કહું. અહીંયા અત્યારે 4 જ ગલુડિયા છે, જો બે અંદર હશે, એક જ છે, એક છે ચાલ્યું ગયું. આને એને મા પાસે મૂકી દઈ. એવું છે જે લે તેરી માં આ ગઈ આઈ રહ્યો. જો 6 3 4 5 6 6 ગલુડિયા થઈ ગયા.
હવે હું એને તમને આખી આખી સ્ટોરી જણાવું. જો અહીંયા કૂતરો, લગભગ અહીંયા કૂતરો અંદર જ તે બેસે છે. કૂતરો હું તમને બતાવું. અહીં જો બેઠો, અહીં જોઈ રહ્યો કૂતરો છે ને, તો છે. અહીં જો મેં ચાંદલો કર્યો હતો છે ને, જો આનું નામ છે રાજુ. હવે આની સ્ટોરી એમ છે કે અમે જ્યારે આવડા મકાનનો જે અમારો બીજો સ્લેબ ચાલુ હતો ને, ત્યારે આ કૂતરો મારી પાસે આવ્યો હતો. ત્યારે તો નાનો એવો હતો આ કૂતરો, ત્યારે આ કૂતરો હાવ નાનો એવો હતો. અત્યારે તો બહુ મોટો થઈ ગયો છે. તે થોડોક ટાઈમ થયો તે બીજો સ્લેબ ભરાઈ ગયો અને એવું બધું થઈ ગયું. તે પછી ત્રીજા સ્લેબનો વારો આવ્યો. ત્રીજો સ્લેબનો વારો આવ્યો ત્યારે એ કૂતરીને લઈને આવ્યો. એ મેં હમણાં તમને વિડીયોમાં બતાવી હતી, એ કૂતરી હતી. એ કૂતરીને લઈને આવ્યો. એ કૂતરી પ્રેગ્નેન્ટ હતી. તો થોડો ટાઈમ થયો, 2-3 મહિના જેવું થયું, તો એ કૂતરીએ 6 galudiya mukya. આ જો આ 6 galudiya, આ એની આખી લવ સ્ટોરી કહેવાય છે ને કે એક મેલ હોય તો સાથે એક ફિમેલ તો હોય જ તે. એની આખી આ લવ સ્ટોરી હતી. જો કે આ કૂતરો અને કૂતરી બંને તોફાની નથી, કોઈ પણ પાસે આવે તો એને કરડતા પણ નથી. અને કૂતરી તો સાવ ભોળી છે, આ કૂતરો તે સાવ ભોળો. એ અમારા મકાનનું ફૂલ સેફટી છે. આ એમ કહેવાય ને કે Z+ security, આપણે Z+ security આ છે અમારી. આ જો અમારા ટેરેસ ઉપર જે ખૂણાની દિવાલ છે ને, ત્યાં દિવાલે ઉપર ચડીને ખૂણામાં જઈને આ બેસે. અને રાતે 3 વાગે 4 વાગે કોઈ પણ જો અહીંથી નીકળવું હોય ને રોડ ઉપરથી, અહીંથી કોઈ પણ રોડ ઉપરથી નીકળે એટલે તરત સીધો ઉપરથી સીધો દોડી નીચે આવે, સીધો દોડી નીચે અને સીધા એને ભગાડે. કૂતરો હોય, માણસ હોય, કોઈ બી હોય. આ કૂતરો જો એટલી અમારી security આ રાખે, એટલી અમારી આ સેફટી આ. અને એનો ફોટો પણ એક મારી પાસે પડેલો છે. એ ફોટો જો હું તમને અહીંયા સ્ક્રીન ઉપર બતાવું, જોઈ લો આ ફોટો સેમ આવી રીતે એ ખૂણા ઉપર આ બેસી જાય આ કૂતરો. અને રાતના 3-4 વાગ્યા સુધી એ જાગતો હોય. અમારે જાગવાની જરૂર નહીં પડે, અમારે કેમેરાની પણ જરૂર નહીં પડે, એટલી આ security આ કૂતરો અમને આપે. એ અમારે ઉપર ટેરેસની દિવાલ છે, ત્યાં ખૂણા ઉપર જઈને ખૂણે ધાબાની પાળી ઉપર ચડીને આ બેસી જાય આ કૂતરો, એવો છે આ. અને એને સેજ પણ બીક નહીં, એવો કૂતરો છે આ. એટલે અમારે security તો ફૂલ છે. એટલે કોઈ પણ જો અમારા મકાનમાં ભૂલથી પણ જો કોઈ આવી જાય ને, ભસી ભસીને ભગાડી દે, બીજા કોઈ નહીં આવવા દે. ખાલી અમારા ફેમિલી મેમ્બરને બહુ સેફટી આપે. જો આ 6 galudiya કેવાય, બધા જાગી ગયા. હમણાં નીચે આવ્યો ને ત્યારે સુતેલા હતા થોડીક વાર પહેલા. જો એમાં મારું આ ફેવરીટ વ્હાઈટ કલરનું ક્રીમ જેવું બહુ મસ્ત છે. હજુ ને કેવું આમ જો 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 કેવું આમ જો. ત્રણ અંદર છે, એક છ, બીજા ત્રણ અહીંયા છે. તો કઈ નહીં ગાઈસ, આજના વિડીયોમાં આ સ્ટોરી હતી આ લોકોની કૂતરા અને કૂતરીની. આ એની લવ સ્ટોરી હતી જે મેં તમને આ વિડીયોમાં જે મેં બતાવી. તો તમને લોકોને સ્ટોરી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો, કારણ કે કોમેન્ટ બોક્સ આખું તમારા માટે ખાલી રહે છે. એ કોમેન્ટ તમારે જણાવવાની છે કે તમને વિડીયો કેવો લાગે છે. હું તો ખાલી વિડીયો બનાવું છું બસ. કે તમને લોકોને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલને પણ વિડીયો શેર કરજો, જેથી તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને અમારા સબસ્ક્રાઈબરો પણ વધે અને જેથી અમારા વિડીયો બીજા લોકો સુધી પણ પહોંચે. જો તમને લોકો પસંદ આવ્યો તો અમારે વિડીયો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયો કરીએ છીએ અહીંયા એન્ડ અને મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી સીતારામ.